121 વર્ષ પછી ચાંદીના પગ પર ચાલશે શનિદેવ, મીન રાશિ વિશે 10 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર શનિદેવ 121 વર્ષ પછી વર્ષ 2025માં ચાંદીના પગ પર ચાલવા જઈ રહ્યા છે. તેની તમામ 12 રાશિઓ પર શુભ અને અશુભ અસરો જોવા મળશે, પરંતુ મિત્રો, મીન રાશિના લોકો પર તેની ખૂબ જ શુભ અસર જોવા મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2025માં શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે, જે ચાંદીની પાયલ બનાવશે. આવી સ્થિતિમાં મીન રાશિના લોકો માટે ચાંદીની પાયલ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મીન રાશિના જાતકોને આ સમય દરમિયાન શનિદેવનો ઘણો આશીર્વાદ મળશે અને શનિદેવની કૃપાથી 2025નું વર્ષ તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ચાલે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષનો સમય લાગે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે હાલમાં શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે. તે જ સમયે 20 માર્ચ 1925માં તે પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં શનિના પ્રવેશને કારણે કેટલીક રાશિઓ ચાંદીના પગ સાથે પ્રવેશ કરશે. આ લોકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ઘણો આર્થિક લાભ પણ મળી શકે છે. મિત્રો, દૃક પંચાંગ મુજબ શનિ 29 માર્ચ 2025ના રોજ રાત્રે 11:01 કલાકે મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા, પાંચમા અને નવમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં મીન રાશિના લોકો માટે શનિદેવ મીન રાશિના લોકોને કમેન્ટ બોક્સમાં એક લાઇક કરો અને સાચા દિલથી શનિદેવની સ્તુતિ કરો, જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મીન રાશિના લોકો, તો ચાલો જાણીએ કે જેઓ શનિદેવના આશીર્વાદ આપવા જઈ રહ્યા છે. નંબર 1, મીન રાશિનું પ્રથમ ભવિષ્યકથન કહે છે કે 25 માર્ચ 2025ના રોજ જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરશે, તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમારા પર ખૂબ જ કૃપા કરશે, જેના કારણે તમારી કારકિર્દીમાં શનિદેવ તમને ખૂબ મદદ કરશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા માટે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તાઓ ખુલવાના છે. આ દિવસોમાં સૂર્ય ભગવાન અને શનિની કૃપા તમારા પર રહેવાની છે, જેના કારણે તમારા જીવનનું કામ પાછું પાટા પર આવવાનું છે.
મીન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે 29 માર્ચથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને તમારા કાર્યક્ષેત્રમાં તમારા માટે સફળતાના ઘણા રસ્તાઓ ખુલશે. જો તમે આ સમય દરમિયાન કરેલા પ્રયાસો સફળ થશે અને જેઓ નવા વ્યવસાયને અપનાવવા માગે છે તે તમને સારો લાભ મળશે. આ દિવસોમાં તમારા માટે ખૂબ જ દયાળુ બનો. મિત્રો, જો તમે વધુ વ્યવસાય કરવા માંગો છો તો આ સમય તેમના માટે ખૂબ જ સારો રહેશે. જો તમે જાતે જ કંઈક મેળવવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે શનિદેવના ચાંદીના ચરણોમાં તમને વધુ સારી નોકરીની ઓફર પણ મળી શકે છે. મિત્રો, 9 માર્ચ પછી તમારા જીવનમાં નવી જવાબદારીઓ મળવાની સંભાવના છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો શનિદેવના આશીર્વાદને કારણે તમારું જીવન 20 માર્ચ 1925થી શરૂ થવા જઈ રહ્યું છે. મિત્રો, આ સમય તમારા માટે વરદાન આપનારો નથી. પ્રમોશનની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. કલા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય સાનુકૂળ રહેશે. શનિદેવની કૃપાથી તમારું અટકાયેલું ધન પણ પાછું આવી શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન તમે કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારા માટે યોગ્ય નહીં હોય. મિત્રો, કૃપા કરીને તમારો વિચાર બદલો. લોન લેશો, લોન લેતી વખતે તમારા અનુભવમાં વધારો થશે. કરિયરના દરેક ક્ષેત્રમાં આ સમય તમારા માટે શુભ રહેશે. હા મિત્રો, 29મી માર્ચ 2025ના રોજ શનિદેવને ચાંદીની થાળીમાં ધારણ કરવું તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર 2, મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ એવા લોકોને સારા પરિણામ આપવાના છે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કર્મ પ્રમાણે સફળતા મળશે. મિત્રો, આ સમય દરમિયાન તમે કોઈપણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત રહેશો તો તમને અનુકૂળ પરિણામ મળશે, જેના કારણે તમને શાંતિનો અનુભવ થશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે તો જ તેઓને સફળતા મળશે. જેઓ વિદેશ જવાની તૈયારીમાં વ્યસ્ત છે તેઓ પણ સફળતા મેળવી શકશે. સરકાર તરફથી કેટલાક સારા સમાચાર સાંભળવા માટે જો તમે ક્યાંક ફોર્મ ભર્યું હોય, જો તમે અરજી કરી હશે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 121 વર્ષ પછી મીન રાશિમાં ચાંદી ધારણ કરનાર શનિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે.
નંબર 3, મીન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025ના રોજ શનિ જ્યારે કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તેનો ઘણો ફાયદો થશે. આ સમયગાળા દરમિયાન મીન રાશિના લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યા છે. આ સમય દરમિયાન ભગવાન તેમના પોતાના સપના પૂરા કરી શકે છે. તમે સફળ થશો અને તમે ઘણો વિકાસ કરશો. મિત્ર, તમારા જીવનનો વ્યવસાય શરૂ કરો. તેમનો ધંધો થઈ ગયો છે, તે રાતદિવસ ચાર ગણો વધશે. દેશવિદેશમાં તેનો વિસ્તરણ થશે. ભાગીદારીમાં વેપાર કરનારા વેપારીઓને નફો થશે. ઘણી સફળતાઓ ખુલ્લેઆમ તમારી પાસે આવશે. વેપારી વર્ગના લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. નંબર 4, મીન રાશિનું ચોથું ભવિષ્યકથન કહે છે કે 29 માર્ચ 2025થી શનિ તમને તમારા નાણાકીય દૃષ્ટિએ ઘણો ફાયદો કરાવશે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે અને તમને એક પછી એક સફળતા મળશે. તમને ધંધામાં નફો થશે. મિત્રો, તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આર્થિક લાભ થશે અને તમે આ સમયગાળા દરમિયાન ખર્ચમાં ઘટાડો જોશો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો નોકરી કરે છે અથવા પૈસા ધરાવે છે તેઓને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠ તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલા પ્રયાસો તમને સફળતા અપાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાની ઈચ્છા ધરાવતા હતા તો સૂર્ય ભગવાનની કૃપાથી આ સમયે તમને ભૂમિ ભવનનો લાભ મળશે. જૂની મિલકતોમાંથી તમને મોટી સંપત્તિ મળી શકે છે. જે લોકો ભાડાના મકાનમાં રહે છે તેમના પર લક્ષ્મી માતાની વિશેષ કૃપા રહેશે. હા મિત્રો, તમે કોઈ કામમાં હાથ લગાડશો તો તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે નહીં. આ સમયના નંબર 5, મીન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર આવીને ચાંદીના પીંછા ધારણ કરશે ત્યારે શનિ તમારા પારિવારિક અને વૈવાહિક જીવનમાં પણ સાનુકૂળ અસર આપશે. હા મિત્રો, શબ્દદેવની કૃપાથી તમારા લગ્ન જીવનમાં જે લોકો લાંબા સમયથી મુશ્કેલીમાં હતા તેઓના લગ્ન જીવનનો અંત આવશે. હવે સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી પરિવારનો અંત આવશે.
તે સમાપ્ત થશે. પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે, જે તમને અનુકૂળ પરિણામ આપશે. દોસ્તો, લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ દુવિધાઓનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ છે. જે કોઈ કોર્ટમાં જાય છે, જે લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદોનો સામનો કરી રહ્યો છે, તેની સમસ્યાઓનો અંત આવશે. કોર્ટના કેસોમાં તમે જીતશો, જેના કારણે તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, શનિદેવની કૃપાથી તમને બાળકો તરફથી ઘણી ખુશીઓ સાંભળવા મળી શકે છે. જ્યારે તમે આ સમય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તમને આ રોકાણથી ખૂબ જ ફાયદો થશે. તમારા પરિવારના પરિવારજનો પહેલાથી જ ખુશ નહીં રહે. ભાઈ બહેન, તમારા માટે ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. પ્રેમમાં ઘણો તાલમેલ રહેશે. આ સમય દરમિયાન તમારો વ્યવહાર સારો રહેશે. તમારા ઘરમાં સુખ. ફક્ત તે જ સ્ત્રીઓ કે જેમને લાંબા સમયથી બાળકો છે, જેઓ ઈચ્છા રાખે છે તેમની ઈચ્છા પૂરી થશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે વિશેષ સાવચેતી રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે. નંબર 6, મીન રાશિના લોકો માટે વર્ષ 2025 અનેક ગણી ખુશીઓ લઈને આવવાનું છે. હા મિત્રો, 2025માં શનિદેવ ચાંદીની થાળી ધારણ કરશે, જેના કારણે તમે તમારા પ્રેમીઓ સાથે ખૂબ જ સુમેળભર્યા રહેશો. જે લોકો તમારા લગ્નના સપના જોઈ રહ્યા છે તેઓને પણ આ સમયે સફળતા મળશે. ભાગીદાર અને મતભેદો શાંત થઈ જશે અને તમે તમારા જીવનની ફરી એકવાર નવી શરૂઆત કરશો. તમને તમારી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમે તમારા પરિવારના સભ્યો, મિત્રો અને અન્ય નજીકના લોકો સાથે સારી રીતે બંધાયેલા રહેશો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિદેવ મીન રાશિના લોકોની લવ લાઈફમાં ખૂબ જ આશીર્વાદ આપશે. નંબર 7, મીન રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચે જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરશે ત્યારે આ રાશિના લોકોને કોઈ વરદાન નહીં મળે. તેમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. જે લોકો જૂના રોગોથી પીડિત હતા તેમની સમસ્યાઓનો અંત આવશે અને તેમના ઘરમાં અનેક શુભ કાર્યો થશે. ફક્ત તમારી ગ્રહણ શક્તિથી જ તમારા રોગોને નિયંત્રણમાં રાખી શકાશે. જો કે કામ અને વ્યવસાયની વધતી જવાબદારીઓને કારણે ક્યારેક તમે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપી શકશો નહીં. આવી સ્થિતિમાં તમારી નિયમિત દિનચર્યા નબળી પડી શકે છે. પરિણામે શરીરમાં રોગો અને દુખાવો થઈ શકે છે.
તેથી તામસિક ખોરાક લેવાનું ટાળો અને આવા કાર્યોમાં સુરક્ષા નિયમોની અવગણના ન કરો જ્યાં રક્ષણાત્મક ગિયર પહેરવું જરૂરી છે, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. કમેન્ટ બોક્સમાં સાચા દિલથી ન્યાયના દેવતા શનિદેવ મહારાજ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો.